પાટણના મેલુસણ મુકામે ગટર લાઇન પાઇપલાઇન નાખવાના કામમાં કોન્ટ્રાક્ટર અને વહીવટદારો દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાને લઈને ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે વિકાસના કાર્યને અનુલક્ષીને રાજ્ય સરકાર દ્વારા અનેક ગ્રાન્ટ આવતી હોય છે, જેમાં સરસ્વતી તાલુકાના મેલુસણ ખાતે મેલુસણ ગ્રામ સચિવાલય પંચાયત ખાતે સાતથી આઠ મહિના પહેલા નંખાયેલી ગટરની પાઇપલાઇન વરસાદના ધોવાણાથી ખુલ્લી થઈ ગયેલી હોવાથી સરવાળે કોન્ટ્રાક્ટરોની બેદરકારી, વહીવટદારોની બેદરકારી સામે આવી છે. અંદાજિત રકમ ત્રણ લાખ પાણીમાં જતા મેલુસણના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.